સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારે દેવાધિદેવ મહાદેવના આશીષ પામવા માટે મોટી સંખ્યામાં ભક્તજનો વિવિધ શિવાલયો ખાતે વરસતા વરસાદ વચ્ચે પણ પૂજન અર્ચન કરવા માટે જઈ પહોંચ્યા હતા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રાવણ શુક્લ ચતુર્થી તિથિ સાથે શ્રાવણ સોમવાર અને વિનાયક ચતુર્થીનો એક ખાસ સંયોગ બન્યો છે. શ્રાવણ સોમવારે મહાદેવની સાથે ગણપતિ ગજાનન મહારાજની પૂજા પણ ખૂબ ફળદાયી નીવડે છે એવી પણ શ્રદ્ધા છે. શ્રાવણ માસના પવિત્ર તહેવારમાં જ્યારે વાતાવરણ આખું હર હર મહાદેવના નાદથી ગુંજતું હોય, ત્યારે વડોદરાના મધ્યમાં વસેલું કાશી વિશ્વનાથ મંદિર વડોદરાવાસીઓના ભક્તિભાવથી ઝળહળી રહ્યું છે. આજે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર બિલીપત્ર, ધતુરો, ભાંગ અને કરેણના ફૂલ ચડાવીને મહાદેવની આરાધના કરી હતી. આ ઉપરાંત શ્રાવણના પ્રથમ સોમવારે જો શિવલિંગ પર ગંગાજળ, કાચું દૂધ, મધ અને દહીં અર્પિત કરવામાં આવે તો તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મંદિરમાં ન માત્ર ભક્તો શિવની ભક્તિમાં લીન થાય છે, પણ અહીંનો ઇતિહાસ પણ એટલો જ જીવંત છે, જ્યાં શ્રદ્ધા, સંત પરંપરા અને રાજશાહી યુગનો અનોખો મિલાપ જોવા મળે છે. વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું વડોદરા શહેર ગાયકવાડ યુગના ભવ્ય વારસાનું સાક્ષી છે. અઢારમી સદીના મધ્યભાગથી ઓગણીસો સુડતાલીસ સુધી અહીં ગાયકવાડ રાજવંશનું શાસન રહ્યું હતું. તેમના સમયમાં શહેર માત્ર શૈક્ષણિક અને સાંસ્કૃતિક કેન્દ્ર બન્યું ન હતું, પણ આધ્યાત્મિક ઊંચાઈઓ પણ પ્રાપ્ત કરી હતી. સર સયાજીરાવ ગાયકવાડ, જેઓ ગુજરાતના વિકાસની પાયાના શિલ્પી ગણાય છે, તેમના સમયમાં અનેક વિદ્વાનો અને સાધુઓ વડોદરાની ધરતી પર આવી સતત જ્ઞાન અને ભક્તિનો ધ્વજ લહેરાવતા રહ્યા. આજથી લગભગ એકસો ત્રીસ વર્ષ પહેલા ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજ વડોદરા પધાર્યા. તેઓએ ભગવત ધર્મથી પ્રેરિત થઈને એક ભવ્ય શિવ મંદિર સ્થાપિત કરવાની ભાવના વ્યક્ત કરીને આ અભિલાષા સાથે તેઓએ સર સયાજીરાવ ગાયકવાડના દરબારમાં નોંધાવી. તે સમયે જ્યાં આજે કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે, તે જગ્યા એક ખાલી મેદાન હતું. સ્વામીજીએ ત્યાં સૌપ્રથમ ભગવાન ગણપતિનું મંદિર બાંધ્યું હતું, કારણ કે ભારતના સંસ્કારના દરેક શુભ કાર્ય પહેલા વિઘ્નહર્તાનું સ્મરણ અનિવાર્ય ગણાય છે. પછી તેઓ નર્મદા નદીની યાત્રાએ નીકળી પડ્યા. ત્યાં તેમને એક અજોડ શિવલિંગ પ્રાપ્ત થયું. એ જ શિવલિંગ વડોદરાની ધરતી પર લાવીને તેમણે મંદિરમાં સ્થાપિત કર્યું હતું અને ગણેશ મંદિરની નજીક એક શિવ મંદિરની સ્થાપના કરી, જે આજે કાશી વિશ્વનાથ મંદિર તરીકે જાણીતું છે. મંદિરનું બાંધકામ લગભગ એકસો ત્રીસ વર્ષ પહેલા થયું હતું, પણ તેનું પુનર્નિર્માણ ઓગણીસો નેવ્યાસીમાં આરંભી બે હજાર સુધી પૂર્ણ કરવામાં આવ્યું. આજે અહીં માત્ર કાશી વિશ્વનાથ મંદિર નથી, પણ પૂરા મંદિર સંકુલમાં ગણેશ મંદિર, સોમનાથ મંદિર, હનુમાન મંદિર અને ચિદાનંદ સ્વામીજીની સમાધિ પણ સ્થિત છે. આગળ ચાલીને અહીં ગૌશાળાનું પણ નિર્માણ થયું, જ્યાં આરંભે બે ત્રણ ગાયો હતી, આજે તે સંખ્યા વીસથી વધુ છે. કાશી વિશ્વનાથ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર આકર્ષક નકશીકામથી શોભિત છે. અંદર પ્રવેશતા જ કાળા પથ્થરમાં ઊંડા શિલ્પમાં ઉતારેલી નંદી અને કાચબાની પ્રતિમાઓ ધ્યાન ખેંચે છે. બંને બાજુ ચિદાનંદ સ્વામી અને વલ્લભરાવ સ્વામીજીની મૂર્તિઓ સ્થાપિત છે. મંદિરના દરેક સ્તંભ, દિવાલો પર દેવદેવીઓના અદ્વિતીય શિલ્પો જોવા મળે છે, જે ભક્તિ સાથે કળાનો સમન્વય છે. શ્રાવણ માસના દરેક શનિવાર અને સોમવારની પાવન અવસરે અહીં ભક્તોનો ધસારો રહે છે. ભક્તિ, ભજન, આરતી અને શિવપથના મંત્રોથી આખું વાતાવરણ શિવમય બની જાય છે. મહાશિવરાત્રીના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને અન્ય રાજ્યોમાંથી ભક્તજનો અહીં દર્શનાર્થે ઉમટી પડે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા તીર્થયાત્રીઓ અને સાધુ સંતો માટે રહેવા અને ભોજનની વ્યવસ્થા મફતમાં કરવામાં આવે છે. આ સ્થાન ભક્તિની સાથે સાથે સેવા અને સહકારનું પણ ઉત્તમ ઉદાહરણ છે. મંદિરના પૂજારી અત્રિવદન જોશીએ આ પવિત્ર દિવસનું મહાત્મ્ય સમજાવ્યું હતું.
ભગવાન શિવજીની ઉપાસના માટે શ્રાવણ માસને શ્રેષ્ઠ કહ્યો. શિવજીની ઉપાસના શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર છે અને એની અંદર ભક્તો ભગવાન શિવજીના દૂધ, જલ, બિલ્વપત્ર વગેરેથી અભિષેક, રુદ્રી, લઘુરુદ્ર વગેરેનું સમગ્ર કાર્ય સંપાદન કરે છે.
કાશી વિશ્વનાથ મંદિર મહાદેવના આપણે ઐતિહાસિક પૌરાણિક મંદિર છે. એ રીતનું નિત્યક્રમ છે સવારથી લઈને અત્યાર?
સવારથી ભગવાનના ઉપર, શિવજી ઉપર, કાશી વિશ્વનાથ ઉપર દૂધ, જલ વગેરેથી અભિષેક, બિલ્વદલથી અભિષેક ચાલુ છે અને મધ્યાહ્ન સુધી ચાલશે. પછી ભગવાન શિવજીના શણગારના દર્શન, સાયમ આરતી વગેરે બધા કાર્યક્રમો થશે.
શું ઇતિહાસ છે કાશી વિશ્વનાથનો? શું નાનો ઇતિહાસ છે?
ભગવાન કાશી વિશ્વનાથ એ નર્મદેશ્વર છે અને ભગવાન ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજે સ્વામી મહારાજને શિવજીએ પ્રેરણા કરી, નર્મદાની અંદરથી પ્રાપ્ત થયું અને શિવજીને અહીં પધરાયા. લગભગ એકસો ત્રીસ પાંત્રીસ વર્ષ જૂનું આ મંદિર છે અને સર સયાજીરાવ ગાયકવાડના સમયની અંદર આ સ્વામીજીએ પ્રસ્થાપિત કરેલું.
લોકોની કેવી મનોકામના?
ભગવાન શિવજી આજે આટલા પ્રાચીન છે અને ઘણા વડોદરા શહેરની અંદર વાસ કરનારા, બહારથી આવનારા લોકો, એમને પણ એક ભગવાન કાશી વિશ્વનાથ પ્રત્યેની એક અનન્ય શ્રદ્ધા છે અને દર સોમવારે અલગ અલગ બધા વિસ્તારોમાંથી પણ બધા લોકો દર્શન કરવા ખાસ પધારતા હોય છે, આવતા હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.